આજથી એટલે કે અઢાર જાન્યુઆરીથી લઈને બાવીસ જાન્યુઆરી સુધી આવશે કમોસમી વરસાદ. જી હા, ચાર દિવસની માવઠાની શક્યતા હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. સાથે સાથે આજના ખાસ વિડીયોમાં હવામાન નિષ્ણાતો એટલે કે ambalal_patel, Paresh Goswami અને હવામાન વિભાગ ત્રણેયની આગાહી શું છે તેના વિશે વિસ્તારથી વાત કરીએ અને આગામી ચાર દિવસ ગુજરાતના વાતાવરણમાં કેવા પલટા આવશે, ક્યાં માવઠું થવાની શક્યતા વધુ છે તેના વિશે વિસ્તારથી વાત આજના વિડીયોમાં કરવાની છે. તો વિડીયોને જરૂરથી એન્ડ સુધી નિહાળશો. જો તમે પણ ગુજરાતની પડે પડની અપડેટ મેળવવા ઈચ્છતા હોવ તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું ચૂકશો નહીં. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the Kajal Suva YouTube channel ઉપર. આજથી બાવીસ જાન્યુઆરી સુધી આવશે કમોસમી વરસાદ, અંબાલાલ પટેલની આગાહી. જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ફરી એકવાર ભર શિયાળે કમોસમી વરસાદની આગાહી કરી છે. અંબાલાલ પટેલે કહ્યું કે રાજ્યમાં ઠંડીનો ચમકારો વધ્યો છે, પવન સાથે ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે, પરંતુ આ વચ્ચે બાવીસ જાન્યુઆરી સુધીમાં કેટલાક જિલ્લાઓમાં છૂટાછવાયા વરસાદની આગાહી છે. આગામી બે દિવસ વધુ ઠંડી પડે તેવી આગાહી તેમણે કરી છે. શુક્રવારે રાતે દક્ષિણ ગુજરાતના ડાંગ અને વલસાડ જિલ્લામાં કમોસમી વરસાદ ખાબક્યો હતો. મહારાષ્ટ્ર અને ગુજરાતની હદ વિસ્તારના વાતાવરણમાં અચાનક પલટો જોવા મળ્યો હતો. ડાંગ જિલ્લાના ચીચલીમાં વરસાદી ઝાપટું પડ્યું હતું, તો વલસાડના ધરમપુર ધરમપુર તાલુકાના અનેક વિસ્તારોમાં વરસાદ ખાબક્યો હતો. દક્ષિણ ગુજરાતમાં કમોસમી માવઠાથી ખેડૂતોની ચિંતા વધી છે. છેલ્લા ચાર દિવસથી વાદળછાયા વાતાવરણથી શિયાળુ પાક પકવતા ખેડૂતો ચિંતાતુર બન્યા છે. તો બીજી તરફ ગિરિમથક સાપુતારામાં ધુમ્મસભર્યા વાતાવરણથી રમણીય દ્રશ્યો જોવા મળ્યા છે. દેશના હવામાન વિભાગે આગાહી કરી છે કે નવા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે હવામાન બદલશે. હવામાન વિભાગે મેદાની વિસ્તારોમાં પણ હળવા વરસાદનું એલર્ટ જાહેર કર્યું છે. આગામી આગાહી અનુસાર વીસ જાન્યુઆરી સુધી પશ્ચિમ હિમાલય વિસ્તારમાં છૂટો છવાયો વરસાદ અને હિમવર્ષા થવાની સંભાવના છે. આ પછી નવા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે એકવીસ અને ત્રેવીસ જાન્યુઆરી સુધી વરસાદ અને હિમવર્ષામાં વધારો થશે અને પશ્ચિમ ઉત્તર પ્રદેશમાં એકવીસથી ત્રેવીસ જાન્યુઆરી દરમિયાન છૂટાછવાયા વરસાદની આગાહી કરી છે. એકવીસ જાન્યુઆરીએ જમ્મુ કાશ્મીર, લદ્દાખ, ગિલગિટ બાલ્ટિસ્તાન, મુઝફ્ફરાબાદ અને હિમાચલ પ્રદેશમાં વરસાદ અને ગાજવીજ સાથે વરસાદની સંભાવના છે. કડકડતી ઠંડીથી પણ હમણાં રાહત નહીં મળે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરથી ફૂંકાયા છે ભારે પવનો. ગુજરાતના હવામાનમાં ઉત્તરાયણ પછી ઠંડક રહેવાની સંભાવનાઓ હવામાન વિભાગે વ્યક્ત કરી છે. હવામાન વિભાગે તાપમાનમાં ઘટાડો થવાની વાત કરી છે અને ભારે પવન ફૂંકાવાનું કારણ પણ જણાવ્યું છે.
હવામાન વિભાગ દ્વારા આગામી દિવસોમાં ગુજરાતમાં કેવા ફેરફારો થઈ શકે છે તેની સંભાવનાઓ વ્યક્ત કરાઈ છે. રાજ્યમાં ઠંડીનો ચમકારો વર્તાઈ રહ્યો છે. નલિયા સહિત ગુજરાતના ભાગોમાં લઘુત્તમ તાપમાનમાં ઘટાડો થયો છે, પરંતુ આગામી દિવસોમાં દિવસ દરમિયાન થોડી રાહત મળવાની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના વડા એ કે દાસ દ્વારા કેટલીક મહત્વની આગાહી કરવામાં આવી છે, જેમાં તેમણે આગામી કલાકો દરમિયાન લઘુત્તમ તાપમાનમાં વધારો થવાની સંભાવનાઓ પણ વ્યક્ત કરી છે. એ કે દાસે શુક્રવારે જણાવ્યું હતું કે આગામી સાત દિવસ ગુજરાતનું હવામાન સૂકું રહેવાની સંભાવનાઓ છે. લઘુત્તમ તાપમાનમાં આગામી અડતાલીસ કલાકમાં એટલે કે રવિવાર સુધી બે ત્રણ ડિગ્રીનો વધારો થવાની શક્યતાઓ છે. આ પછી આગામી દિવસોમાં તાપમાનમાં કોઈ મોટા ફેરફારોની સંભાવના ન હોવાની શક્યતા તેમણે વ્યક્ત કરી છે. હવામાન વિભાગ દ્વારા શુક્રવારે આપવામાં આવેલી માહિતી અનુસાર ગુજરાતમાં સૌથી નીચું લઘુત્તમ તાપમાન નલિયામાં છ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું, જ્યારે અમદાવાદમાં તેર પોઈન્ટ સાત ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું હતું. અમદાવાદ અને આસપાસના વિસ્તારોમાં આકાશ સાફ રહેવાની આગાહી કરાઈ હતી, જ્યારે લઘુત્તમ તાપમાન પંદર ડિગ્રી સેલ્સિયસ આસપાસ રહેવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. ઉત્તર ભારતમાં બનેલા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર ગુજરાતના હવામાન પર જોવા મળી રહી છે, જેના લીધે ઉત્તર પૂર્વના પવનો ફૂંકાઈ રહ્યા છે. શનિવારે પણ હવામાન આ પ્રકારે જ રહેવાની સંભાવના છે. સામાન્ય રીતે ઉત્તરાયણ પછી તાપમાનમાં વધારો થવાનું શરૂ થતું હોય છે, પરંતુ ચાલુ વર્ષે ઠંડી લાંબો સમય ચાલશે તેવી શક્યતાઓ હવામાન નિષ્ણાત દ્વારા વ્યક્ત કરવામાં આવી રહી છે. હવામાન વિભાગના ડાયરેક્ટર એ કે દાસે માહિતી આપતા જણાવ્યું કે હાલ રાજ્યમાં ઠંડીમાંથી આંશિક રાહત થઈ છે. રાજ્યમાં પવનની દિશા ઉત્તરથી ઉત્તર પૂર્વની છે, પરંતુ ત્રણ દિવસ બાદ ફરી ઠંડીનો ચમકારો જોવા મળશે. અમદાવાદમાં તાપમાન બાર પોઈન્ટ બે ડિગ્રી નોંધાયું છે. રાજ્યનું સૌથી ઓછું તાપમાન અમરેલીમાં આઠ પોઈન્ટ બે ડિગ્રી નોંધાયું, તો પાંચ શહેરોનું લઘુત્તમ તાપમાન દસ ડિગ્રીથી નીચું નોંધાયું છે. અઢાર જાન્યુઆરીથી નવા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના સક્રિય થવાના કારણે હવામાનમાં ફેરફાર થશે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે ઉત્તર પશ્ચિમ અને મધ્ય ભારતમાં હળવા વરસાદની શક્યતા છે. પાકિસ્તાન પર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે. દક્ષિણ હરિયાણામાં પણ ચક્રવાતનું પરિભ્રમણ સર્જાયું છે. હવામાન વિભાગે જણાવ્યું છે કે અઢાર જાન્યુઆરીએ એક નવું પશ્ચિમી વિક્ષેપ ઉત્તર પશ્ચિમ ભારતને અસર કરી શકે છે. ચાર દિવસ પછી બાવીસ જાન્યુઆરીએ વધુ એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થવાનું છે. હવામાન વિભાગે ચેતવણી જારી છે જારી કરી છે કે ઉત્તર પશ્ચિમ ભારતમાં આગામી કેટલાક દિવસો સુધી ગાઢ ધુમ્મસ ચાલુ રહેશે. ઉત્તર પશ્ચિમ હિમાલય વિસ્તારમાં વાદળોનો જમાવડો છે. નવા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે ઉત્તર પશ્ચિમ અને મધ્ય ભારતમાં વરસાદની શક્યતા છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર સોળ જાન્યુઆરી ગુરુવારે પ્રયાગરાજમાં હળવા વરસાદ અને ગાઢથી ખૂબ જ ગાઢ વરસાદની ચેતવણી છે. અહીં પણ આંશિક વાદળછાયું વાતાવરણ જોવા મળશે. અઢાર જાન્યુઆરીથી સક્રિય થનારું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે હિમાલયના પ્રદેશ અને ઉત્તર પશ્ચિમના મેદાનોમાં હવામાન બદલાશે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર અઢારથી બાવીસ જાન્યુઆરી દરમિયાન પર્વતીય રાજ્યોમાં વરસાદ અને હિમવર્ષા થવાની સંભાવના છે. એકવીસ અને બાવીસ જાન્યુઆરીએ રાજસ્થાન, ચંદીગઢ, પંજાબ, હરિયાણા અને પશ્ચિમ ઉત્તર પ્રદેશમાં વરસાદની સંભાવના છે. તમિલનાડુ અને કેરળમાં ઓગણીસ જાન્યુઆરીએ ભારે વરસાદનું એલર્ટ છે. જાન્યુઆરીની આ તારીખમાં ડાંગમાં પડશે વરસાદ. પંથકમાં છેલ્લા ચાર દિવસથી વાદળછાયું વાતાવરણ ડાંગમાં જોવા મળી રહ્યું છે. ડાંગ સહિત આસપાસના ગામડાઓના વાતાવરણમાં અચાનક પલટો આવવાને પગલે ખેડૂતોમાં ચિંતાનું મોજું ફરી વળ્યું હતું. ડાંગના ગ્રામ્ય વિસ્તારમાં ભર શિયાળે ચોમાસા જેવો માહોલ જોવા મળ્યો હતો. અચાનક વાતાવરણમાં આવેલા પલટા બાદ જાણે ચોમાસાની સિઝન જામી હોય તે રીતે વરસાદ પણ ખાબક્યો હતો. કમોસમી વરસાદને પગલે આહલાદક દ્રશ્યો સર્જાયા હતા, તો બીજી તરફ ખેડૂતો દ્વારા હાલ શિયાળુ પાક વાવવામાં આવ્યા છે તેને નુકસાન થવાનો પણ ભય જોવા મળી રહ્યો હતો. બીજી તરફ રાજ્યના એકમાત્ર ગિરિમથક સાપુતારામાં રમણીય દ્રશ્યો જોવા મળ્યા છે. ધુમ્મસભર્યા વાતાવરણ સાથે મનમોહક નજારો છવાતા પ્રવાસીઓમાં પણ ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. વહેલી સવારે સુસવાટા મારતા પવનો સાથે ધુમ્મસભર્યું વાતાવરણ છવાતા પ્રવાસીઓ તથા સ્થાનિકોએ ગરમ કપડાનો સહારો લેવો પડ્યો હતો. ઉલ્લેખનીય છે કે ડાંગ જિલ્લામાં અચાનક વાતાવરણમાં પલટો આવતા શીતલહેર વ્યાપી ગઈ છે. ડાંગ જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં અચાનક વાતાવરણમાં પલટો આવ્યો છે અને કમોસમી વરસાદ થયો છે. નીલગગનમાં ઘેરા વાદળો છવાઈ જતા શીતલહેરની અનુભૂતિ થઈ રહી છે. અચાનક થયેલા વાતાવરણના પલટાને કારણે જગતનો તાત મૂંઝાયો હતો. સ્થાનિક ખેડૂતોના શિયાળુ પાક સહિત ફળફળાદી તથા શાકભાજીને જંગી નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. આ તરફ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા પણ ગુજરાતમાં ઠંડી અને વિવિધ પંથકમાં વરસાદી ઝાપટાની આગાહી કરવામાં આવી છે. તો બીજી તરફ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની સાથે સાથે પરેશ ગોસ્વામીએ પણ હવામાનમાં પલટાની આગાહી વ્યક્ત કરી છે. ઉત્તરાયણ પછી ગુજરાતના હવામાનમાં બહુ મોટો પલટો આવશે. પરેશ ગોસ્વામીએ ખેડૂતોના ફાયદાની વાત પણ કરી છે. પરેશ ગોસ્વામીએ ગુજરાતના હવામાનમાં ઉત્તરાયણ બાદ કેવા ફેરફારો આવી શકે છે તે અંગેની સંભાવનાઓ વ્યક્ત કરી છે, જેમાં તેમણે ઠંડી, પવનની ગતિ અને ઝાકળની આગાહી કરી છે. ઉત્તરાયણનો તહેવાર પૂર્ણ થઈ ગયો છે અને હવે આગામી સમયમાં ગુજરાતના હવામાનમાં કેવો પલટો આવી શકે છે તે અંગેની સંભાવનાઓ પરેશ ગોસ્વામી દ્વારા વ્યક્ત કરવામાં આવી છે, જેમાં તેમણે ઠંડી, પવન અને ઝાકળની કેવી સ્થિતિ રહી શકે છે તે વિશે તારીખો સાથે જણાવ્યું છે. પરેશ ગોસ્વામીએ શિયાળો લાંબો ચાલવાની સંભાવના વ્યક્ત કરી છે, જેમાં આગામી દિવસોમાં બે ત્રણ દિવસની રાહત મળવાની શક્યતાઓ વ્યક્ત કરાઈ છે. જોકે આ દરમિયાન પણ તાપમાનમાં કોઈ મોટા ફેરફારના સંકેતો દેખાતા નથી તેવું તેમણે જણાવ્યું છે. પરેશ ગોસ્વામી કહે છે કે સામાન્ય રીતે પંદરમી જાન્યુઆરીથી તાપમાન વધવાની શરૂઆત થતી હોય છે, પરંતુ આ વર્ષે ઠંડી લાંબી ચાલી શકે છે. અઢાર જાન્યુઆરીથી ઠંડીમાં આંશિક રાહત મળવાની શક્યતાઓ છે, જેમાં લઘુત્તમ તાપમાન એક બે ડિગ્રી સેલ્સિયસ વધી શકે છે. પંદરમીએ તેમણે આગાહી કરી હતી, જેમાં જણાવ્યું હતું કે લઘુત્તમ અને મહત્તમ તાપમાન સામાન્ય કરતાં નીચે ચાલી રહ્યા છે. તેમણે પવનની વાત કરીને કહ્યું છે કે ઘઉં, મકાઈ જેવા ઊંચાઈવાળા પાક છે તેને પિયત આપી શકાતું નથી. તેમણે જણાવ્યું કે પવનની ગતિમાં સામાન્ય રાહત ઓગણીસમી તારીખથી મળી શકે છે.
ઓગણીસમીથી પવનની ગતિ ઘટીને દસથી પંદર કિલોમીટર પ્રતિ કલાકની થવાની શક્યતાઓ છે. આગામી સમયમાં પણ ઉત્તર અને ઉત્તર પૂર્વના પવનો ચાલુ રહેશે, પરંતુ ઓગણીસ તારીખથી પવનની દિશા બદલાય અને ઉત્તર પશ્ચિમના પવનો થઈ જવાના છે. અઢાર તારીખ પછીથી ત્રણ દિવસ ઝાકળનો રાઉન્ડ આવી શકે છે તેવી સંભાવનાઓ પરેશ ગોસ્વામી દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. જોકે આ ઝાકળનો રાઉન્ડ હળવો હશે, તે સૌરાષ્ટ્ર અને કચ્છના દરિયાકાંઠાના વિસ્તારોમાં જોવા મળી શકે છે. સૌરાષ્ટ્ર અને કચ્છના દરિયાકાંઠાના વિસ્તારો સહિત ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ ઝાકળ જોવા મળી શકે છે. સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ અને મહેસાણામાં ઝાકળ હશે, પણ તેનું પ્રમાણ ઓછું હશે. પવનની દિશા બદલાય પછી ઝાકળનો સામનો કરવો પડી શકે છે. રાજસ્થાનના પૂર્વ ભાગો, ઉત્તર પ્રદેશના દક્ષિણ ભાગ અને મધ્યપ્રદેશના ઉત્તર પશ્ચિમ ભાગમાં એન્ટી સાયક્લોન બનશે, જેના લીધે ઠંડીમાં રાહત મળશે અને પવનની દિશામાં પણ ફેરફાર થશે.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.